હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો તમારું સ્વાગત છે Sanjivni Yojna ચેનલમાં. તો આજ અમે તમને એ એક વાત કરવાના છીએ કે એક નવા મોટા સમાચાર આવ્યા છે, તો કે આવતા મહિનાથી હવે આપણને ચોખા નહીં મળે. તો આવતા મહિનાથી ચોખા નહીં મળે તો ખાલી એકલા ઘઉં મળશે અથવા એ બે બીજું શું શું મળશે અને બીજું સાથે નવ વસ્તુ આપશે. ચોખા બંધ કરીને નવ વસ્તુ આપશે અને કોને કોને આપશે એ પણ આપણે વાત કરવાના છીએ અને નવ વસ્તુમાં શું શું વસ્તુ સામેલ થવાની છે. તો આ તમે મારા વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લો અને દબાવી દો બેલ આઇકન, તાકી નવા નવા વિડીયોની અપડેટ બધા પહેલાં તમને મળી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હવે આવતા મહિનાથી ચોખા નહીં મળે અને એક નવી એક આપણા સરકારે એક જાહેરાત કરી છે કે હવે આવતા મહિનાથી ભાઈ અનાજમાં ચોખા દેવાનું બંધ કરી દેવાનું છે. તો ચાલો આપણે જોઈએ કે હું શું વસ્તુ હવે આપવાના છે. તો મફત ચોખાને બદલે સરકાર હવે રેશનકાર્ડ ધારકોને નવ જરૂરી વસ્તુઓ આપશે. તો ચાલો અને જાણીએ હવે રેશનકાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુ મફતમાં મળશે. તો એ પણ નવ વસ્તુ આપશે, એના કાંઈ પૈસા ભરવા પડશે કે નહીં? તો ચાલો આપણે આગળ જોઈએ કે પરંતુ હવે તેમાં મોટો ફેરફાર થયો છે. અગાઉ સરકાર રેશનકાર્ડ ધારકોને મફતમાં ચોખા આપતી હતી. પહેલાં આપણે બધું મફતમાં જ આવતું અત્યાર સુધી. પછી પરંતુ હવે સરકારના નવા નિર્ણય મુજબ હવે મફતમાં ચોખા મળે તેના બદલે હવે નવ જરૂરી વસ્તુઓ આપશે. તો ચાલો તમને જણાવીએ કે હવે રેશનકાર્ડ ધારકોને કઈ વસ્તુ મફતમાં મળશે. તો હજી બીજી વસ્તુ મફતમાં શું શું મળશે એ હજી વિડીયોમાં તમે જોજો. તો કે આમાં આ વસ્તુ આવી ગઈ છે, આ વસ્તુ મફતમાં મળશે. ઘઉં, પછી કઠોળ, પછી ચણા, ખાંડ, મીઠું અને સરસોનું તેલ, લોટ, સોયાબીન અને મસાલો. મસાલામાં તો માનો કે જીરું છે, પછી અગાઉ બધા ઘણા પ્રકારના મસાલા છે, તો એ બધું પણ તમને આપવામાં આવશે. એક ચોખા બંધ કરશે તો એટલી વસ્તુ એ શરૂ કરી દેશે. તો મસાલાનો પણ સમાવેશ કરાયેલ. આ નિર્ણય લોકોના સ્વાસ્થ્ય અને સુધારવા અને તેમના ખોરાકમાં પોષણનું સ્તર વધારવા માટે લીધેલો છે. આનાથી લોકોના જીવનની ગુણવત્તામાં પણ સુધારો થશે. તો ચોખાને કારણે આપણને બધી બહુ બહુ લાટ વસ્તુ દેશે. તો હવે એ વસ્તુ આપણે પૈસા ભરવા પડશે કે પછી એ આપણે એ વસ્તુ ફ્રીમાં આવશે. તો એ આપણે હવે જોવાનું છે. અત્યાર સુધી એવી કાંઈ માહિતી આવી નથી કે આ વસ્તુ તમને ફ્રીમાં દેવામાં આવશે. આમાં લખાણ છે કે ફ્રી ચોખાને બદલે એટલી એટલી વસ્તુ દેવામાં આવશે, પણ એ પૈસાથી લેવાની છે કે પછી આપણે ફ્રીમાં આપશે, તો એ આપણે જોવાનું બાકી છે. તો ચાલો મળીએ હવે નવા વિડીયોમાં. વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે નવા નવા અપડેટ અમે તમારી પાસે ઉગાડી બધાય પહેલાં. તો ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, સબસ્ક્રાઈબ.